વાગોડ્યા ચોકડી હાઈવે પર આજે બપોરે એક વાહન ચાલકે બાઇક સવાર બે યુવકોને ટક્કર મારતા બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા ઉત્તરાખંડના નૈનીતાલ હલવાનીના ગોવિંદ ગ્રામ ખેડા ખાતે રહેતો રોહિત શંકરભાઈ રામ તથા ઉત્તરાખંડ ઉધમસિંહનગર ખાતે રહેતો અજયકુમાર સુનિલભાઈ રામ પરિવાર ચાર રસ્તા પાસે આવેલી કૃષ્ણા રેસ્ટોરન્ટમાં વેટર તરીકે નોકરી કરતા હતા આજે સવારે બંને મિત્રો બાઇક લઈને કામ માટે નીકળ્યા હતા અને વાઘોડા ચોકડી હાઈવે પર તક્ષ ગેલેક્સી મોલની સામેથી જતા હતા તે દરમિયાન પાછળથી આવતા વાહન ચાલકે ટક્કર મારતા બંને મિત્રો રોડ પર ફંગોળાઈ ગયા હતા અને ગંભીર ઈજાઓના કારણે બંનેના ઘટના સ્થળે છે કરુણ મોત થયા હતા બનાવ બાદ કપુરાઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ બંનેના મૃતદેહોને પીએમ માટે સાજ હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા हम उत्तराखंड से आए हल्दो उत्तराखंड से रहने वाले हमारे भाई के संग यहीं काम करता था कृष्णा होटल पे और ये भाई लोग और उसके बाइक पे जा रहे थे पता नहीं कोई काम से या घूमने जो भी जा रहे थे तो तो गाड़ी वाला टक्कर मारी चल गया गाड़ी वाले का अभी तक कोई पता नहीं है तीन चार दिन हो गए ऑन द स्पॉट दोनों की मौत हो गई वहाँ पर ही ये कोई नेशनल हाईवे बता रहे हैं अब मुझे भी उतना पता नहीं मैं भी उत्तराखंड से आया हूँ नया नया हूँ भाई तो हो गया चार पाँच साल मतलब आते जाते रहता है मतलब कंटिन्यू कर रहा अभी दो चार महीने इधर दो चार महीने उधर करे करता था तो अभी कुछ दिन में घर आने वाला था उसे भी हो तो उससे पहले ऐसा हादसा हो गया